વડગામ તાલુકાના કોદરામ ગામની દૂધ મંડળીના સંચાલકોને નામદાર કોર્ટે આપી લપડાક. કોદરામ દૂધ મંડળીના ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા પોતાના નામે ચોરાની જગ્યા પર પ્લોટની કરી હતી માંગ. કોદરામના સ્થાનિક રહીશો પ્લોટ માંગને કોર્ટ રાહે પડકાર્યો. નામદાર ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેસ દાખલ કરતા જજશ્રીએ સાર્વજનિક જગ્યાની માંગ પર આપ્યો મનાઈ હુકમ. સત્તાના મદમાં છકેલા ચેરમેન અને વાઇસ ચેરમેને પૈસાના જોરે સેશન્સ કોર્ટમાં મનાઈ હુકમને ઉઠાવવા પડકારી અરજી કરી હતી. નામદાર સેશન્સ કોર્ટના જજશ્રીએ પણ નીચેલી કોર્ટના હુકમને જ માન્ય રાખવાનો આદેશ કર્યો. પૈસાના જોરે કોર્ટમાં ધાર્યું કરાવી ગમે તેવો ઓર્ડર કરાવવાની શેખી મારનાર લોકોને ન્યાયની લપડાક. ગ્રામ લોકોએ ન્યાયાલયના નિર્ણયને આવકારી આનંદ વ્યક્ત કર્યો. કોદરામ જેવા નાનકડા ગામમાં હાલ આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. કોંગ્રેસ અગ્રણી અને ખેરાલુ વિધાનસભાના પ્રભારી જસુભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ આપી વિગત. રિપોર્ટર રાવળ અજય.
આ જે ગામની કોદરામ ગામની ચોરાની જગ્યા ખરી, એની અંદર કોદરામ દૂધ મંડળી દ્વારા ગેરરીતિથી જે બાંધકામ કરવામાં આવ્યું, એમાં જે તે વખતના તાત્કાલિક ચેરમેન અને વાઇસ ચેરમેનના નામે કોદરામ ગ્રામ પંચાયત પાસે પ્લોટની માગણી કરી, જે અમારા ગામ લોકોના ધ્યાને આવતો અમે કોર્ટમાં ગયા અને કોર્ટમાં જઈ અને ત્યાં દાવો દાખલ કરેલો. એ દાવાનો આજે તારીખ 26/9/2024ના રોજ સુખદ અંત આવ્યો છે અને નામદાર કોર્ટે આ ચુકાદો ગામ લોકોના તરફીમાં સંભળાવ્યો છે અને દૂધ મંડળીને એવું કહેવામાં આવ્યું છે કે એને તાત્કાલિક આ જે દબાણ કર્યું છે એને દૂર કરવાનું અને જે તે બાંધકામ છે એને તોડી પાડવાનું.
શું નામ તમારું?
જશુભાઈ ચૌધરી.